સુરત શહેરમાં છેલ્લા વીસ દિવસથી એક પણ કોરોનાનો કેસ જોવા મળ્યો ન હતો. જોકે ફરી રાંદેર ઝોનથી કોરોનાની સુરતમાં એન્ટ્રી થઈ હોય તેમ લાગી રહ્યું છે. દુબઈ ખાતે ધંધાર્થે જઈ ત્રીસ દિવસ બાદ આવેલા રાંદેરના યુવાનના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવી જવા પામ્યું છે. હાલ તો યુવાનને કોઈ પણ લક્ષણો ન જણાતા હોમ આઇસોલેશનમાં ખસેડવામાં આવ્યો છે. સુરતમાં વીસ દિવસ બાદ કોરોનાનો એક કેસ નોંધાયો છે. દુબઈ એક મહિનો રહી સુરત પરત ફરતા રાંદેરના યુવકનું એરપોર્ટ ખાતે ટેસ્ટિંગ કરવામાં આવતા કોરોનાનો રિપોર્ટ તેનો પોઝિટિવ આવ્યો હતો. યુવકનો કોરોનાનો કોઈ લક્ષણો ન જણાતા હોમ આઇસોલેશનમાં ખસેડવામાં આવ્યો હતો. આ સાથે પરિવારના ચાર સભ્યોનું ટેસ્ટિંગ કરવામાં આવતા નેગેટિવ રિપોર્ટ તેનો આવ્યો હતો. સુરતમાં ગત સાતમી ડિસેમ્બરના રોજ એક કેસ નોંધાયો હતો, ત્યારબાદ આજે એક કેસ નોંધાયો છે. સુરત સિટીમાં અત્યાર સુધીમાં એક લાખ સડસઠ હજાર પાંચસો બે કેસ નોંધાયા છે, જેમાંથી એક લાખ પાસઠ હજાર આઠસો વીસ લોકો કોરોનાના હરાવી હાલ સાજા થઈ ચૂક્યા છે, જ્યારે સોળસો બ્યાસી લોકોના મોત થયા છે. આ સાથે જિલ્લામાં અત્યાર સુધીમાં ચુમ્માલીસ હજાર છસો એકતાલીસ કેસ નોંધાયા છે, જેમાંથી ચુમ્માલીસ હજાર ઝીરો એંસી લોકો રિકવર થઈ ચૂક્યા છે, જ્યારે પાંચસો સાઠ દર્દીઓના મોત થયા છે. હાલ સુરતમાં આજે આવેલો એક જ કેસ એક્ટિવ છે, જે અંગે સુરત મનપાના આરોગ્ય કમિશનર આશિષ નાયકે માહિતી આપી હતી.
ગત દસ દિવસની અંદર સુરત કોર્પોરેશન વિસ્તારમાં લગભગ છવ્વીસ હજાર જેટલું વેક્સિન કવરેજ થયું છે. કોવેક્સિન અને કોવિશિલ્ડના લગભગ ત્રણથી ચાર હજાર ડોઝ હાલમાં પણ ઉપલબ્ધ છે. આમ જોવા જઈએ તો પ્રથમ ડોઝ સુરત કોર્પોરેશન વિસ્તારમાં લગભગ એકતાલીસ લાખ લોકોએ લીધો હતો, સેકન્ડ ડોઝ સાડત્રીસ લાખ લોકોએ લીધો છે અને આઠ લાખ એકાવન હજાર જેટલા વ્યક્તિઓએ બુસ્ટર ડોઝ લીધો છે. હાલની કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મુખ્યત્વે જો વિચારીએ તો ખાંસી, શરદી, તાવ હોય તો તેવા સંજોગોમાં તાત્કાલિક ટેસ્ટ કરાવીએ, પોઝિટિવ દર્દીના કિસ્સામાં આઇસોલેટ થઈએ તે અગત્યનું છે. સાથે જ જો ખાંસી, શરદી, તાવ હોય તો જાહેરમાં જવાનું ટાળીએ અને પોતાની જાતને સુરક્ષિત કરીએ, પોતાના પરિવારને સુરક્ષિત કરીએ, તે ખૂબ જ અગત્યનું છે.
સાહેબ, કેટલા દિવસ ચાલે તેટલો જથ્થો પાલિકા પાસે છે ડોઝ?
મેં કહ્યું તે પ્રમાણે છેલ્લા દસ દિવસની અંદર આપણે લગભગ છવ્વીસ હજાર જેટલા લોકોને વેક્સિનેટ કર્યા છે. એ મુજબ જોઈએ તો હજુ પણ બે ત્રણ દિવસ સુધી વેક્સિન ચાલે તેટલું છે. સરકારશ્રી દ્વારા તે બાબતના જે સરકારશ્રીની ગાઈડલાઈન હશે તે મુજબ આપણે તેનું પાલન કરીશું. અને ફરી ફરીને લોકોને એક જ અપીલ છે કે આપ ભીડભાડવાળી જગ્યાએ જવાનું હોય તો તેવા સંજોગોમાં માસ્ક પહેરીને નીકળો, તેમજ ખાંસી, શરદી, તાવ હોય તો તેવા સંજોગોમાં તાત્કાલિક ટેસ્ટ કરાવી અને જો પોઝિટિવ હોય તો આઇસોલેટ થઈ.
કોરોનાના સંક્રમણને ધ્યાને લઈને કોઈપણ જાતની કચાશ સરકાર દ્વારા રાખવામાં આવી રહી નથી. જ્યારે પણ કોરોના સંક્રમણ વિદેશથી આવતા હોય છે તે કોરોના વિસ્ફોટ જેવી સ્થિતિ સર્જાય છે, ત્યારે તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરવી મુશ્કેલ થઈ જતી હોય છે. તેથી સરકારે આગોતરું આયોજન શરૂ કરી દીધું છે, જેને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા મોકડ્રીલનું પણ યોજાઈ હતી. કોરોનાના પોઝિટિવ દર્દીની ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ મારફતે કોવિડ હોસ્પિટલ સિવિલ ખાતે લવાયા હતા, ત્યારબાદ તેને સીધો વેન્ટિલેટર પર આઈસીયુમાં લઈ જવાય છે. તેના કેસ પેપર કાઢવાથી લઈને તમામ સુવિધાઓ એક જ જગ્યા પર ઝડપથી થઈ જાય તે પ્રકારનું આયોજન કરાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.